નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વસંત પંચમી વિશેષ ગર્ભ સંવાદની. એટલે કે આપણે ગર્ભસ્થ બાળકને વસંત પંચમીના તહેવારનું મહત્ત્વ, એની વિશેષતા, તમારા અને બાળકના જીવનમાં વસંત પંચમીનું મહત્ત્વ, આ વિષય વિશે ગર્ભ સંવાદ કરીશું. ગર્ભ સંવાદ માટે તમને અનુકૂળ હોય તેવા શાંત સ્થાનની અંદર બેસી જાઓ. આંખો બંધ કરી તમારા બંને હાથ તમારા પેટ ઉપર રાખો. તમારા શ્વાસોશ્વાસને ધીમા કરો. તમારું ધ્યાન તમારા શ્વાસોશ્વાસ ઉપર કેન્દ્રિત કરો. તમારા કલ્પના મુજબના બાળકનું ચિત્ર તમારા મન સમક્ષ લઈ આવો. સાથે જ જ્ઞાન, કલા, વિદ્યા અને બુદ્ધિની દેવી માં સરસ્વતીનું ધ્યાન તમારા મનમાં કરો. તમે વસંત પંચમી વિશેષ ગર્ભ સંવાદ કરવા માટે માં સરસ્વતી અને તમારા ગર્ભસ્થ બાળક વચ્ચે એક માધ્યમ બનીને દિવ્ય જોડાણ કરી રહ્યા છો એવો ભાવ કરો. તો ચાલો શરૂ કરીએ વસંત પંચમી વિશેષ ગર્ભ સંવાદ. મારા વહાલા બાળ, આજે હું તને વસંત પંચમીના તહેવાર વિશે ખૂબ સુંદર વાત કહેવાની છું, તો ધ્યાનથી સાંભળજે. વસંત પંચમી એ ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે. આપણા દેશમાં મુખ્ય 3 ઋતુ અને 6 પેટા ઋતુ છે. એમાં જ એક ઋતુ એટલે વસંત ઋતુ. વસંત ઋતુને ઋતુઓનો રાજા પણ કહેવામાં આવે છે. આ વસંતના પ્રારંભનો પડઘમ એટલે જ વસંત પંચમી. ગુજરાતી કેલેન્ડર પ્રમાણે મહા મહિનાની શુક્લ પક્ષની પાંચમ એટલે બેટા વસંત પંચમીનો તહેવાર. વસંત પંચમીનો તહેવાર માં સરસ્વતીની પૂજાને સમર્પિત છે. આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે અને લોકો સરસ્વતી માતાનું પૂજન કરીને આ તહેવારને ઉજવે છે. તો ચાલ તને આ માટેની જે કથા છે તેની વાત કહું. વસંત પંચમી માં સરસ્વતીનો અવતરણ દિવસ કહેવામાં આવે છે.
જ્યારે સમગ્ર સૃષ્ટિની રચના બ્રહ્માજી દ્વારા થઈ, ત્યાર પછી તે બ્રહ્માંડની મુલાકાતે નીકળ્યા. બ્રહ્માંડમાં સર્વત્ર એક નીરવ શાંતિ ફેલાયેલી હતી. બધું જ હતું, છતાં કંઈક ખૂટતું હોય તેવો ભાવ હતો. સર્વત્ર મૌન અને મૌન જ હતું. આ જોયા પછી બ્રહ્માજીને લાગ્યું કે આ વિશ્વની રચનામાં કંઈક ખૂટે છે અને આ જે કંઈ ખૂટે છે તેની પૂર્તિ કરવી જોઈએ. આ માટે બ્રહ્માજી એક સ્થાન ઉપર રોકાયા અને પોતાના કમંડળમાંથી થોડું પાણી કાઢી અને છાંટ્યું. બેટા, એ પાણી છાંટ્યા પછી પ્રકાશનો એક મહાન કિરણ ત્યાં ફેલાયું અને તેમાંથી એક દેવી પ્રગટ થયા. આ દેવીના હાથમાં વીણા હતી. ચહેરા ઉપર અપાર તેજ રેલાતું હતું. દેવીના બીજા હાથમાં પુસ્તક અને ત્રીજા હાથમાં જપમાળા હતી, જ્યારે ચોથા હાથ દ્વારા વરમુદ્રામાં તે આશીર્વાદ આપી રહ્યા હતા. ભવ્ય, દિવ્ય અને દૈદીપ્યમાન તેજ સાથેના આ દેવી અદ્ભુત હતા. તે દેવી એટલે મા સરસ્વતી. મા સરસ્વતીએ બ્રહ્માજીને પ્રણામ કર્યા અને પૂછ્યું કે મારા અવતરણનું કારણ શું છે? ત્યારે બ્રહ્માજીએ સરસ્વતીજીને કહ્યું, આ દુનિયામાં દરેક વ્યક્તિ મૂંગા છે. બધા લોકો માત્ર ચાલી રહ્યા છે, પરસ્પર કોઈ વાતચીત નથી. લોકો એકબીજા સાથે વાત કરી શકતા નથી. તો મા સરસ્વતીએ પૂછ્યું, મારે શું કરવું જોઈએ? બ્રહ્માજીએ કહ્યું, દેવી, કૃપા કરીને તમારી વીણામાં તાર ઝંકાર કરો અને આ સૃષ્ટિને અવાજ આપો, જેથી લોકો એકબીજા સાથે વાત કરી શકે, એકબીજાની સમસ્યા સમજી શકે, એકબીજાને મદદ કરી શકે. માં સરસ્વતીએ વીણાનો મધુર નાદ કર્યો ત્યારે જગતના તમામ જીવોને વાણી મળી. ત્યારે બ્રહ્માજીએ તે દેવીને સરસ્વતી વાણીની દેવી એવું કહ્યું. આથી જ સરસ્વતી માતા વાગેશ્વરી, ભગવતી, શારદા, વીણાવાદિની, વાગદેવી આવા અનેક નામોથી ઓળખાવા લાગ્યા. બેટા, સંગીતની ઉત્પત્તિને કારણે મા સરસ્વતીને સંગીતની દેવી પણ કહે છે. આમ વસંત પંચમીનો દિવસ તેમની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. મા સરસ્વતી જ્ઞાન, કલા, વિદ્યા અને બુદ્ધિની દેવી કહેવામાં આવે છે. બેટા, તેથી જ વસંત પંચમીના દિવસે વિદ્યારંભ સંસ્કાર બાળકના કરવામાં આવે છે, જેથી તે વિદ્યાની શરૂઆત કરી શકે. આજ દિવસ શુભ દિવસ છે. એ દિવસે વિદ્યાર્થીએ મા સરસ્વતીનું ધ્યાન કરી તેની પૂજા અર્ચના પણ કરવી જોઈએ.
બેટા, જ્યારે તારા વિદ્યા અભ્યાસનો સમય શરૂ થશે ત્યારે મારી પણ ઈચ્છા છે કે હું તને વસંત પંચમીના દિવસે જ વિદ્યારંભ સંસ્કાર દ્વારા શિક્ષણ આપવાની શરૂઆત કરું. બેટા, આજના દિવસે મા સરસ્વતીની પૂજા માટે લોકો પીળા કલરના વસ્ત્રો પહેરે છે. પીળા રંગનું મીઠું ભોજન માતા સરસ્વતીને પ્રસાદ રૂપે ધરાવે છે. મા સરસ્વતીને પીળા ફૂલથી પૂજન અર્ચન કરવામાં આવે છે અને પ્રાર્થના કરી અને વિદ્યા, જ્ઞાન, કલા માટે, સર્જન શક્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. બેટા, આપણા સનાતન ધર્મની અંદર પીળા રંગને જ્ઞાનનો રંગ કહેવામાં આવ્યો છે. આથી જ આ જ્ઞાનના શુભ રંગને આજે મેં પહેર્યો છે અને હું મા સરસ્વતીની પૂજા કરીશ ત્યારે આ પૂજાની સાથે તને પણ જોડીશ. આજના દિવસે હું તને વિદ્યા, વાણી, કલા અને સર્જનનો વૈભવ મળે તે માટે મા સરસ્વતીના વિશિષ્ટ મંત્રો દ્વારા પ્રાર્થના પણ કરીશ. આજે ભોજનમાં આપણે સરસ મજાના મીઠા ભાત અને લાડુનો પ્રસાદ લઈશું, જે આપણે મા સરસ્વતીને ધરાવીશું. બેટા, મા સરસ્વતી તારા જીવનની અંદર એમના આશીર્વાદની વર્ષા સતત વરસાવતા રહે તેવી મારી પ્રાર્થના છે. આ સાથે જ હું મા સરસ્વતીને પણ પ્રાર્થના કરું છું. મારી સાથે આ પ્રાર્થનાની અંદર તું પણ જોડા. આંખો બંધ કરી, હાથ જોડી, મા સરસ્વતીનું ધ્યાન કરી એના ચરણોમાં સરસ્વતી ગાયત્રી મંત્ર દ્વારા પ્રાર્થના કરીએ. ચાલ બેટા, આપણે આ મંત્ર બોલીએ. ઓમ સરસ્વત્યૈ વિદ્મહે બ્રહ્મપુત્રેય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. હે મા સરસ્વતી, આપ મારા સંતાનના જીવનની અંદર સર્જનનો ગુણ વિકસિત કરો, વાણીનું વરદાન આપો. હે મા સરસ્વતી, વિદ્યા મારા બાળકના જીવનની અંદર શાશ્વત પ્રકાશ ફેલાવતી રહે એવી આપની મંગલ કૃપા મારા બાળક ઉપર વરસાવો. કલાના ક્ષેત્રની અંદર મારો બાળક નવસર્જન કરી શકે એવા વિશિષ્ટ ગુણો આપો. હે મા સરસ્વતી, આજના પાવન દિવસે હું આપના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. અમારા જીવનની અંદર સદૈવ આપના આશીર્વાદ વરસતા રહે.
મારા વહાલા, આજે મેં તને વસંત પંચમીની વાત કરી. શિયાળો સમાપ્ત થતાં હવે દરેક વૃક્ષ ઉપર, દરેક છોડ ઉપર એક નવા પાન ખીલશે, નવા ફૂલ ખીલશે અને પ્રકૃતિ જાણે કે સોળે કળાએ ખીલી ઉઠશે. આવી જ રીતે તું પણ તારા જીવનની અંદર હંમેશા ખીલતો રહે, ફૂલતો રહે અને મહેકતો રહે એવા મારા અંતરના આશીર્વાદ છે. આજે આપણે ખૂબ વાતો કરી. ફરી મળીશું આવી જ રીતે તારી સાથે વાત કરવા માટે. હું બેટા આજનો ગર્ભ સંવાદ અહીં જ પૂરો કરું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપણો ગર્ભ સંવાદ અહીં પૂરો થાય છે. ખૂબ પ્રેમથી પેટ ઉપર હાથ ફેરવો, બંને હાથની હથેળી ઘસી આંખ ઉપર, કપાળ ઉપર, પેટ ઉપર લગાવો. હથેળી ફરી આંખ ઉપર લગાવી આંખ તેમાં જ ખોલ બંધ કરી અને આજની જે ઉર્જા છે એ તમારા શરીરની અંદર, તમારા ગર્ભસ્થ બાળકની અંદર ફેલાઈ રહી છે તેવો ભાવ કરો. અસ્તુ. આજના વિડીયોમાં આપણે વસંત પંચમી વિશેષ ગર્ભ સંવાદ કર્યો. આવા જ નવા વિષય સાથે નવા વિડીયોમાં ફરી મળીશું. અસ્તુ, ધન્યવાદ.